નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news અમદાવાદ. વાઘોડિયા ગ્રામજનો દ્વારા ડાકોર જૂના રૂટની બસ ચાલુ કરવા માટે ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી. વાઘોડિયા ગ્રામજનો તેમજ વૈષ્ણવ સમાજ દ્વારા ડાકોર ઉમરેઠ જૂના રૂટની બસ જે કેટલા વર્ષથી બંધ કરી દેવામાં આવી છે. અહીં વૈષ્ણવ સમુદાયમાં મોટા પ્રમાણમાં વસેલો છે, જે ડાકોરની આસ્થા સાથે જોડાયેલો છે, જેથી કરી પૂનમ અને આવનાર દર્શન કરવા જતા દર્શનાર્થીઓ ઘણી હાલાકી ભોગવવી પડે છે અને આ રૂટમાં આવતા કેટલાય ગામોને બસ બસનો લાભ મળી શકે અને ડાકોર સાવલી માટે કેટલાય નોકરિયાત વર્ગના વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી કરે છે, તેમને પણ પોતાના પરિવાર સાથે આવવા જવામાં તકલીફ પડતી હોય છે, જેને લઈને આજરોજ ગ્રામજનો તેમજ વૈષ્ણવ સમાજ એકત્રિત થઈ વાઘોડિયાથી ડાકોર ઉમરેઠ જૂના રૂટની બસ ચાલુ કરવામાં આવે તેને લઈને આજરોજ વાઘોડિયા ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા એસટી ડેપો મુકામે સમસ્ત વૈષ્ણવ સમાજના અગ્રણીઓ અને યુવાનોને ભેગા થઈને જે ડાકોરની બસ છેલ્લા ઘણા વર્ષોથી બંધ છે અને વાયા વડોદરા જે રેગ્યુલર ચાલતી છેલ્લા પાંચ પાંચ જેટલા ટાઈમ હતા, અત્યારે એક પણ ટાઈમ નથી. ડાકોર એ ધાર્મિક આસ્થા સાથે જોડેલું સ્થળ છે. ઘણા લોકો ડાકોર સાથે સળંગ જાય છે, ઉંમરવાળાને પણ તકલીફ પડે છે. તો આ અંગે રજૂઆત કરવા માટે અમે સૌ ભેગા થઈને ડેપો મેનેજરશ્રીને એક આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્ર ડિવિઝનલ કંટ્રોલર વડોદરાને પહોંચાડશે અને તાત્કાલિક ધોરણે અમારી માગણી એવી છે કે તાત્કાલિક ધોરણે બસ ચાલુ થાય અને વાઘોડિયાના વૈષ્ણવ સમાજ એ ઉમરેઠ સાથે પણ કનેક્ટેડ છે અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મના દરેક લોકો આ ડાકોર સાથે સનાતન હિન્દુ ધર્મ સાથે જોડાયેલા છે.
હિન્દુ દરેક આ જાય, પટેલ પટેલ લોકો જાય ને.
તો એ તાત્કાલિક ધોરણે ડાકોરની બસ ચાલુ થાય એના માટે અમે લોકોએ રજૂઆત કરેલી છે.